શકે અને એમની કથાઓ પણ ગવાય છે. એવી 270 જેટલી ગાયોની અહીં જતન સંવર્ધનની સેવા, મારા ડાબા હાથે એમના સારવાર અંગેની હોસ્પિટલ અને એમાં સેવા આપતા સૌને પણ એકવાર ખરેખર વંદન કરવા ઘટે, જે કર્મ પોતાનું નિભાવી રહ્યા છે. આજ સવારે જ રાજ્યપાલશ્રીના ઉપસ્થિતિમાં મને એક નામ ભૂલી ગયો, પણ ઓલ ઇન વન, જે પણ કામ કહો એ બધું જ એ કરે, ડ્રાઇવિંગ પણ કરી શકે, ગાયની સારવારમાં પણ સેવા આપી શકે, નીણ વાઢવાની હોય તો પણ વાઢી શકે અને કદાચ ભારો ઉપાડવાનો હોય તો પણ એ ઉપાડી શકે. હવે એક ગોવાળભાઈ, નામ ભૂલી ગયો. કહેવાનો મારો ભાવાર્થ, આવી સેવામાં જોડાયેલા સૌને આપણે અભિનંદન આપીએ. અને ગાય વિશેની વાત કરું તો ગાય માતાની સેવા માટે આ પૃથ્વી પર દેવી દેવતાઓએ પણ અવતાર લીધો હતો અને કૃષ્ણ એ ગોપાલ તરીકે, ગોપાલક તરીકે એવું એ સ્વરૂપ પણ આપણે એમને ભજીએ અને એમને આપણે આરાધ્ય છીએ. ગાય માતાની પૂંછડીમાં હનુમાનજીનો વાસ છે. કોઈ પણ વ્યક્તિને ખરાબ નજર લાગે તો ગાય માતાની પૂંછડીથી ઝાડો નાખવાથી નજર ઉતરી જાય છે. આમ ગાયની કેટલીક વિશેષતાઓની વાત રોજ બે વિશેષતા હું આપને કહેતો હોઉં છું. અને ગૌ સેવાની વાત પણ આપના ધ્યાને મૂકું તો ગૌ સેવા એક અજ્ઞ કાર્ય છે, તે ભક્તિ છે, ઉપાસના છે, તે ઈશ્વરની પૂજા છે, તે મૂક જીવ સૃષ્ટિની સેવા છે. એ બોલી નથી શકતી, મને ભૂખ લાગી છે, મને અહીંયા દુખે છે, એવું એ કહી નથી શકતી, પણ એમને પણ એમાં પણ એક જીવ છે, એટલે આપણા જેવી જ વેદનાઓ કે રોગો એમને પણ થતા હોય છે, એવું એક ગૌશાળાની મુલાકાતમાં મેં જોયું છે. તો એવી અબોલ જીવની કે જે કહી ન શકે એવી પણ ગાયની સેવા અને ગૌ સેવા જીવન સાફલ્યનો મહામંત્ર છે. તો આપ સૌને વિનંતી કરીશ કે દ્વારકા ગૌશાળા કમિટીના આ ગૌ સેવાના આવા વિશાળ સેવા યજ્ઞમાં આપણે સૌ આપણું યત્કિંચિત સહભાગીપણું જોડીએ. પ્રાચીન કથાઓનું શ્રવણ પણ માનવ જીવનનું શ્રેષ્ઠ કર્મ છે. એવી આ મહામંડલેશ્વર પૂજ્ય મા કનકેશ્વરી દેવીજીના શ્રીમુખની આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની ચતુર્થ દિવસની આવા શ્રવણ માનવ જીવનના આ શ્રવણ કથાના શ્રવણથી પણ આપણું એક શ્રેષ્ઠ કર્મ કરવાનો અવસર જ્યારે આપણને મળ્યો છે, ત્યારે દ્વારકા પણ હરિ અને હરના દિવ્ય દેવસ્થાનો સ્થિત દિવ્ય ભૂમિ છે અને સ્થાપત્ય કળાના ઉત્કૃષ્ટ નમૂનારૂપ ગોમતી કિનારે 7 માળવાળું આ દેવાલયનું નગર એટલે દેવભૂમિ દ્વારકા. એવી આવી બધી જ આપણા સૌની પણ અને આપણા દેશની અને આ ધરતીની પણ વિશેષતાઓને યાદ કરી અને વંદન કરતા પૂજ્ય માના શ્રીચરણોમાં વંદન, ભાગવત ભગવાનના શ્રીચરણોમાં વંદન, ઉપસ્થિત સંતોના શ્રીચરણોમાં વંદન, વાલમ ટીવી, સંતવાણી ટીવી, માં કનકેશ્વરી દેવીજી યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી અને અહીં પ્રત્યક્ષપણે આ કથારસનું પાન કરતા સૌનું દ્વારકા ગૌશાળા કમિટી વતી અને ઉદ્ઘોષક શરદ વ્યાસના શબ્દ માધ્યમથી આપ સૌનું સ્વાગત કરતા માને વિનંતી કરું કે ચતુર્થ દિવસના આવા પ્રગટનારા બંને પરમેશ્વરોના પ્રભવના પ્રભાવથી આપણને પ્રભાવિત કરે એવી પ્રાર્થના સાથે સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય ગૌ માતા. ધન્યવાદ.